રત્ની ખેડવા બોલાયો, જવા દે ખેડી આવવા દે. શું કરે હાવ
હું કરે રત્ના હજુ હજુ ના ખેડવા બોલાવી તું હજુ ઊભો આવી નહીં
No, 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 no.
શું કરે હાવ?
રહ્યો.
તો ભારે લાગી રહ્યો રત્ની તેને હારો અગો પાછા સાથે મેં જામ શું કરું એમ તો હાવ આવતે લો તે
તે હા કદી ના બોલાવે ત્યાર નહીં આવે.
તે શું કરવા તોપના મેં કીધું હા જેમ એમ કરીને એમ હા આવતે લો શું કરે
વાટ જોઈ જોઈને હા બીજો ખેડી ગયો તીતે.
બીજા ખેડી ગયા.
હા તે તારી વાટ જોઈને બહી રે.
હા તારી બોન છાપુ એ કઈ ના કઈ ના હતો લે
કેટલા હોય ટ્રેક્ટર વાળા, એક સલો ટ્રેક્ટર વાળો હોય તે.
તારી બોન છાપુ હું હાવ
હા બીજો ખેડી ગયો કઈ બહે તારી હારું, એટલે ભાડું કમાવાનું કઈ
તે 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 લઈને બોન છાપુ હાવ હું કરું હું હાવ આવતે લે મેં હાવ જવા દે એમ રત્ની મેં મારે સિવાય કોઈ નહીં કેસે કરીને
તારે સિવાય હું તારી વાટ જોજો નહીં આવે પછી મારે બીજાને કેવું જ પડે ને.
હે લે હાવ તે હાવ હું કરું
મારે ગોવાળિયા વાવાનું મોડો થતો તે મેં બોલાવી હતી ને હારું.
એમ
હા
તે હાવ રત્ની શું કરું ત્યારે એમ
હા વેગળો છે બોલાવી હતી.
હું મેં રત્ની મન કે છે મેં કીધું રત્ની મન સાહે છે મેં હાવ રત્ની કોઈ નહીં બોલ્યા કરીને મેં મોડો મોડો જઈ કરીને આવતે લો હાવ
કેટલા ટ્રેક્ટરો વાળા હોય કે એકલા ને સરું ટ્રેક્ટર વાટ જોઈ જોઈને હું થાકી ગઈ. મેં ડીઝલ થી હારું લઈને બટાયેલી પાંચ લીટર.
એમ
હા અને તારી હારું ખાવાનું લઈને બટાયેલી. રત્નો આવે ખવાડીને ડાયરેક્ટ ટેટકરે સડાવી એમ કરીને.
તેર તે તેર તે હાવ રત્ની હાવ શું કરવાનું તેર માર
હા શું કરવાનું? તે વર્દી લીધી કે નહીં બીજી?
બીજી કાં થઈને લીધી હે વાત કરે તારે વાટે બઠેલો હું મેં કાંઈ ખેડવાનું છે અહીં જઈને ખેડી આવી બસ વેગળો કઈ નાખનો લે એમ કરીને નહીં લીધી કોઈની વર્દી.
તાર બીજી વર્દી લઈ લેવાય. મેં કી કેમ બીજી વર્દી લઈ લીધી હેવી રીતે?
હા મને ખબર હતી કે રત્ની બીજાને બોલાવીને ખેડાવ દે એમ. આ તે તો બોલાવી દીધો હા હું કરું
તે મારા બીજો બોલાવો જ પડે કે નહીં ફરજિયાત.
એમ
હા તને કીધું તું આવ્યો નથી ટાઈમે, તે મારે બીજાને બોલાવવો પડે છે.
તેર હા એની બોન સાપો શું કરું તે હા
શું કરે કંઈક હાટું હાટું ફેરા માર ટેટ કરો લઈને તાજ્યો ભૂંડિયો બખે તે આ હારે એટલે આણ માર જાય તું, બીજું શું કરે?
હાટો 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 પણ તે રોદા લાગે કરીને તે નહીં બખે એની બોન સાપો એ ગાંઠતાય ભારે આ ટ્રેક્ટર
હા પણ પૈસા નહીં લેવાના, પણ તેર તો બહેગી
તે તો ડીઝલ કાં તું નાખી
તારા પૈસાનો.
તે હું કંગાલ થઈ જાય.
તે ભલે ને હે તાર બહાડવાનું કે ફેરાતમાં વાગી જાય ને તારા, ભલે ને તું ભાડું નહીં લે.
પણ ડીઝલ ને ડીઝલ ના પૈસા નહીં લું તો ડીઝલ મારા પૈસા ના નાખી માર ઘેર ફેર બૈરા છોરાને ખવડાવવાનું હું
હમ બૈરા સોરા એકદમ ભૂક્યા બહે, બીજું શું કરવાનું હોય?
એમની ચાલે ને રત્ની બીજાને પાળવા જાય ને ઘેરનો ભૂક્યું મારી એવું નહીં થાય એમ.
અરે રત્ના આ તું સમજતો કેમ નથી? આજકાલમાં તો તાજે તાજે બહાડીને પટાવવાની હોય.
એ તે
પેલી ઘેરની જૂની થઈ ગઈ હોય, નવીએ નવીએ પટાઈ કી આપડતી હો.
એ તો એવું થાય પણ હવે એમની એમ હતી પટી જાય રે રત્ની. હા પણ તેવું ખોવા જાય પૈસા કામ મેળાવે એમ ઘેરના પોરિયા ને એવા
નવી કેવી અને જૂની કેવી.
એવું થાય તે પણ આ તો નહીં મેળાવે એમ.
હા,
શું કરે હાવ ત્યાં ધંધાનો સવાલ કહેવાય એમ,
એ કઈ કરવું
રોજી રોટી કહેવાય આપણી.
કરવું પડે એમ.
આમાં એવા કામ કરીએ નહીં મેળાવે રત્ની એમ.
અરે રત્ના, ભાડા કમાવાનું, ખેડવા જવાનું, બાજડિયા ખેતર, બીજું તો શું કરવાનું હોય?
એ ખેડવાને એવું જવાનું એમાં ચાલે, પણ આ બીજું મફત બહાડી બહાડી લઈને ફરવાનું હી નહીં પોહાય એમ,
મફત બી ચાલે ને તે બી બાહેલું આપણને આલે ને કશું આપણને ઇલમ તાલે કી
તો નહીં મેળાવે રે રત્ની એમ.
આવી જાય રત્ના મેલ કેમ નહીં આવે?
તે મારી ડોહી તેમ જ મન રપટાવે એમ. એની બોન છાપું તે ભૂંડી કડક છે,
એ ડોહીને ખબર નહીં પડવા દેવાય એમ.
નહીં પડવા દેવાય.
હા, ડોહીને કોઈ તને ખબર નહીં પડવા દેવાય. આપણ ખળેનું કામ ખળે કરાય.
તે તે સાલ કંઈક થઈ રહે બીજું શું કરે. આવે તે તે ના પાડી દીધી તે રામ
માર બીજો આવીને ખેડી ગયો અને તારી જરૂર નથી
તે રામ મને મેક દે દે લોક કરીને ને શું કરે હાવ તે કોઈ જવા દે હાવ ઘડીક, બીજું શું કરે.
એમ કઈ કર, એમ કરવા કરે એમ.
તેર હાવ મેં તોપડા તોપડા ના જવા દે રત્ની ને મહી ખેડી આવવા દે એની બોહન છાપું ડાંગરિયા કરે મેં આખો દન કરીને આવતેલો તે
ઘણા દનની ગાંગરે તું આવ્યો ને પછી મારે શું કરવાનું એમ. તે મેં પેલા ગોવાળિયા હી વાવ દીધા એમ ઉગી હતી નકલે અમારા.
હાવ શું કરે. ઓ તે
હા, તે હું વાટા કરીને બહીક ની બજાર.
વાટા કરે મનમાં મનમાં એમને એમ આલી કે
હા, તે હું હું કાતા ને એમને મારું નહીં ખેડવા આવ્યો બાજડી ખેતર ફેર.
તું તો એમને એમ નહીં હાલવા કે મન કે તું એમને એમ ફેરવ કે હા હું કે કેમ ફેરવું એમને એમ તું કે
પણ મેં મહેનત કરીને ગોવાળિયામાં
તે આ બધી મહેનત કરીને લીધું ને એમ.
મહેનત કરીને લીધું તે.
હા
હું તો મેં તને શોરૂમમાં એમ તો તાલ નાખ્યું હોય એમ જ રહી ગઈ.
તે કઈ આમ તો શું કઈ સોરીનો માલ થોડો કહેવાય, આ મહેનત કરીને લીધું એમ,
કદાચ તે સોરી કરીને લાવ્યો હોય કે જુગાર રમાડ લે ઈ મન માલમ નહીં હોય બાકી એમ.
આ મહેનત કરીને લીધું. હા હા પેલા કે તેમ એની બોહન છાપું આની પર ફેરે તું ગોવાળિયાનો એક વાટો વીસ રૂપિયાનો મન નહીં હાલે ત્યારે આ માર સો સાત લાખનું આખું એમ.
તન ભાળજે એક મોટો ગોવાળી હરો ચાલ દી મન તાર બજાર પુગાડી હાલવાના અને બજારથી પાછી મન લઈ આવવાની એમ.
તેની બોન છાપું તાંદુ મને વહમું પડે લાગે,
પણ તાર ગોવાળીના બે વાટા થઈ જાહે
પણ બે વાટા થઈ જાય ભાળજે તે. હા એક ઠેલો ગાડી પર કદાચ હું આવતો જાતો લેતો જાય બાકુને એમ, એક ઠેલો તું ધર લઈને નહીં ભાઈ જાય.
તે મન હતી પહાડી લઈ જવું પડે કઈ. હા તો થાય રે.
આ ટ્રેક્ટર લઈને બોલાવે ટ્રેક્ટરનું ગાડી કરતા ટ્રેક્ટરનું ડીઝલ ઘણું મોંઘું પડે.
ચાલ ને કઈક થાય રે. હા હું જામશે અને ફોન કરું તે આવી જાજે ખેડવા.
હો
પાછો નથી મોડું કરે ને બીજો ફેન આવીને ખેડી જાય મારું ખેતર.
હો હો કઈ નહીં તાર ફોન કરજે હાવ નહીં હાવનો કદી ન આવી જાય વેગો વેગો.
હો હો.